હલો.
હલો.
શું જીમિત, મજામાં?
હવ, મજામાં હો.
તાર છોકરી ક્યાં છે અત્યારે?
એ તો કોલેજ ગઈ છે.
હવે અત્યારે જ કોઈક છોકરા અહીં બેન જાતા જોઈ મેં.
અરે નો બને યાર, તે કોક બીજીને જોઈ હશે. તું છે ને તારા ચશ્માના નંબર ચેક કરાવી લે.
નંબર નહીં, અત્યારે જોઈ મેં હવે.
હેલો બેટા, ક્યાં છું તું? અમે જમવાની રાહ જોઈ છે અહીંયા.
ના, મારે આજે એક્સ્ટ્રા લેક્ચર છે તો આવવામાં થોડું લેટ થશે. તમે લોકો જમી લેજો.
ઓકે ઓકે, વહેલા આવી જજો હો.
હા, વાંધો. પપ્પા, તમે મારી વોચ જોઈ?
આ નહોતી ને તારી ઘડિયાળ?
હા, આ જ છે. તમારી પાસે ક્યાંથી આવી?
હું તારો બાપ છું. આ ઘડિયાળ છે ને, ઓલા છોકરા રે તું ગાર્ડનમાં બેઠી હતી ને કોલેજમાં બંક મારીને, ત્યાં તું ભૂલી ગઈ હતી.
તમને કેવી રીતે ખબર?
મને છેલ્લા 2 દિવસથી તારી ઉપર ડાઉટ હતો, એટલે મેં તારા મોબાઈલ અને મારા મોબાઈલને ફ્લેશજેટ કિડ નામની એપ્લિકેશનથી કનેક્ટ કરી નાખ્યો.
આ તો લાઈવ લોકેશન ફીચરથી મેં તારું લોકેશન જાણ્યું અને સ્ક્રીન મિરર ફંક્શનથી મેં તારી વોચ જોઈ લીધી.
અને મારા ભાઈબંધને ફોન કરીને મેં ઘડિયાળ ઘરે મંગાવી લીધી. બીજી વાર ધ્યાન રાખજે હવે.
સોરી પપ્પા.
સોરી તીમાવરી. તો મિત્રો, આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીને તમે તમારા બાળકો અથવા તો ખાસ વ્યક્તિની કેર કરી શકો છો. પણ હા, સામેવાળા વ્યક્તિના મોબાઈલમાં ઇન્સ્ટોલ કરતા પહેલા એમની પરમિશન જરૂર લઈ લેજો.